Gujarat રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા દ્વારા જનસંપર્ક કાર્યાલય jasdan ખાતે શહેરના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પૂર્વ સદસ્યો તેમજ કાર્યકરોને સંબોધિત કરાયા હતા. તેમજ જિલ્લામાંથી પણ બે નિરીક્ષકો આ સભામાં આવ્યા હતા. jasdanના તમામ વોર્ડમાં બૂથ વાઇઝ સભ્ય નોંધણી કરવામાં આવે તેમજ અઠવાડિયામાં ઝડપથી કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવું બૂથ વાઇઝ કમસે કમ 300 સભ્યોની નોંધણી કરવામાં આવે તેવી કુંવરજી બાવળિયાએ સમીક્ષા કરી હતી.
jasdan નગરપાલિકા વિસ્તારની અંદર ભારતીય જનતા પક્ષના સંગઠનના સૌ સભ્યો, પૂર્વ નગરપાલિકાના સદસ્યો અને જિલ્લામાંથી બંને આવેલા નિરીક્ષકોની ઉપસ્થિતિમાં દરેક વોર્ડમાંથી બૂથ વાઇઝ ભારતીય જનતા પક્ષના સભ્ય નોંધણીના અભિયાનમાં જોડાય અને દરેક બૂથ દીઠ ત્યાં ખુદ એ બૂથમાં જઈને ત્યાં બેસીને અથવા તો દરેક ઘરે ઘરે ફરીને ઓછામાં ઓછા 250થી 300 આ સભ્યો નોંધાય એ માટેની બધાની ઉપસ્થિતિમાં સમીક્ષા કરી અને જવાબદારીપૂર્વક વ્યક્તિગત આ જવાબદારી સોંપી છે. અમે આ અઠવાડિયાની અંદર નગરપાલિકા વિસ્તારની અંદર સભ્ય નોંધણી ખૂબ સારા પ્રમાણમાં થાય અને દરેક બૂથ દીઠ થાય એ રીતની વ્યવસ્થાના ભાગરૂપે આજે મિટિંગ રાખી હતી.